GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
કર્ણાવતી યુનિવર્સિટી ખાતે ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટી માટે "કાશી રાઘવ" ફિલ્મનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજાયું. "કાશી રાઘવ" 3 જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે. ધનપાલ ફિલ્મ્સના બેનર હેઠળ બનેલ અને ધનપાલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરાયેલ આ ફિલ્મ ધ્રુવ ગોસ્વામી દ્વારા લિખિત અને દિગ્દર્શિત છે. ફિલ્મમાં દીક્ષા જોશી અને જયેશ મોરે મુખ્ય ભૂમિકાઓમાં છે. તેમની સાથે શ્રુહદ ગોસ્વામી અને બાળ કલાકારા પીહુ ગઢવી અત્યંત મહત્વની ભૂમિકામાં નજરે પડશે. ભરત ઠક્કર, કલ્પના ગગડેકર, સૌરભ સારસ્વત, પ્રીતિ દાસ, વિશાલ ઠક્કર, દેવાંશ પટેલ, જીગર બાગરિયા, હિરલ ડાંગર અને ગૌરાંગ જેડી સહિતના અનેક પ્રતિભાશાળી કલાકારો પણ આ ફિલ્મમાં જોવા મળશે. ફિલ્મમાં એક કેરેક્ટર ટ્રાન્સજેન્ડર પણ બતાવવામાં આવ્યું છે. ફિલ્મની રિલીઝ અગાઉ ગાંધીનગરની કર્ણાવતી યુનિવર્સિટી ખાતે ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટી માટે ફિલ્મનું સ્ક્રીનિંગ યોજાયું હતું.
હાય, મારું નામ ધ્રુવ ગોસ્વામી છે. કાશી રાઘવ મારી આવનારી ફિલ્મ છે જે મેં લખી છે અને મેં ડિરેક્ટ કરી છે. આજે કર્ણાવતી યુનિવર્સિટીમાં અમારું સ્ક્રીનિંગ હતું, સ્પેશિયલી ટ્રાન્સજેન્ડર માટે, because અમારી ફિલ્મમાં પણ એક ને એક કેરેક્ટર છે જે ટ્રાન્સજેન્ડરનું છે, જે ક્યાંક ને ક્યાંક અમે લોકો બહુ જ ડીપલી એમની સાથે કનેક્ટ કરી શકીએ છીએ આ ફિલ્મને લઈને. તો સ્પેશિયલી આ સ્ક્રીનિંગ જે હતું એમના માટે એ કાઇન્ડ ઓફ એક ટ્રિબ્યુટ હતું કે તમે જે પ્રકારે મહેનત કરો છો, જે પ્રકારે તમે લાઈફને સર્વાઈવ કરો છો, તો એના માટે જસ્ટ એક સલામી દેવી હતી કે એક વખત સાથે બેસીને ફિલ્મ જોઈએ અને બસ. Thank you so much.
અને આ ફિલ્મ માટે તમને ઉદ્દેશ્ય ક્યાંથી મળ્યું છે?
સી, ઉદ્દેશ્ય ખાસ કરીને કહું ને કે આપણી લાઈફ, આપણી સોસાયટી જે છે અત્યારે, એની આસપાસ એટલા બધા, હું સોરી એ વસ્તુને કહીશ કે એટલા બધા ઇન્સિડન્ટ બની રહ્યા છે. સોરી, સોરી, કટ.
બોલીએ. ઓકે, હા.
ઓકે, ખાસ કરીને હું વાત કરું કે આ ફિલ્મ માટેનો મને ઉદ્દેશ્ય ક્યાંથી મળ્યો હતો, એ મેઇન વસ્તુ એ છે કે આપણી સોસાયટીની અંદર રોજબરોજ એટલા બધા ઇન્સિડન્ટ બને છે કે કયા કયા સબ્જેક્ટ ઉપર તેને વાત કરવી આપણે લોકોએ, કયા એને કેવી રીતે સોલ્યુશન્સ લાવવું, તો એ અતિશય પ્રમાણમાં વધી ગયું છે. અને આ એ જ એક પ્રકારની ફિલ્મ છે કાશી રાઘવ, જેની અંદર મલ્ટિપલ લાઈક ઇન્સિડન્ટ ઉપરની એક વાત કરવામાં આવી છે. હવે એ જ તમે જસ્ટ એક વિચાર કરો કે એ જ ઇન્સિડન્ટ્સ, મલ્ટિપલ ઇન્સિડન્ટ્સ તમે કોઈ બે કેરેક્ટર સાથે વિચારો છો ત્યારે લાઈફને કેટલું અપડાઉન્સમાં આપણે લોકો જતા હોઈએ છીએ.
આ ફિલ્મ ક્યારે આવવાની છે?
આ ફિલ્મ 3 જાન્યુઆરી ઓલમોસ્ટ બધા જ થિયેટર્સમાં, તમારા નજીકના સિનેમાગૃહમાં છે.
અને કેટલા લેંગ્વેજમાં આવવાની છે કંઈ?
ફિલ્મ અત્યારે તો ફક્ત એક જ લેંગ્વેજમાં છે, ગુજરાતી. પણ હા, ફિલ્મની અંદર તમને ઓરિજિનલી બેંગોલી, મરાઠી અને હિન્દી પણ જોવા મળશે, વિથ સબટાઇટલ ગુજરાતી તો છે જ.
Thank you.
કે
મારું નામ દીક્ષા છે અને અમારી ફિલ્મ કાશી રાઘવ 3જી તારીખે, 3જી જાન્યુઆરીએ આવી રહી છે તમારા નજીકના સિનેમાઘરોમાં. આજે જે અમે એક પ્રાઇવેટ સ્ક્રીનિંગ જેવું રાખ્યું હતું, એમાં ટ્રાન્સજેન્ડર કમ્યુનિટીથી લોકો આવ્યા હતા અને ક્વિયર કમ્યુનિટીથી લોકો આવ્યા હતા અને એમનો રિસ્પોન્સ જોઈને બહુ જ આનંદ અત્યારે ફીલ કરી રહી છું. અને એક હોય ને કે અમુક ફિલ્મો એવી હોય જે તમારી લાઈફમાં એક લેન્ડમાર્ક બની જાય, કદાચ આ એક એવી ફિલ્મ છે, કારણ કે મને જેન્યુઅનલી ફરક નથી પડતો કે આ નથી, એટલે આ ફિલ્મ જ્યારે રિલીઝ થશે ત્યારે શું થશે. મને કોઈ અવોર્ડ નથી જોઈતો. મને એટલે આ અપેક્ષાથી મેં આ ફિલ્મ નથી કરી કે મને અવોર્ડ મળશે કે આ થશે, પેલું થશે. મેં આ ફિલ્મ કરી જસ્ટ because મારે આ સબ્જેક્ટને એક્સપ્લોર કરવો હતો, જસ્ટ because મારે એ દુઃખ જે એક પ્રોસ્ટિટ્યૂટ ફીલ કરતી હશે, એક સેક્સ વર્કર ફીલ કરતી હશે, કે એક મા જેની દીકરી ખોવાઈ ગઈ છે, એ જે દુઃખ છે એ દુઃખ મારે જેન્યુઅનલી ફીલ કરવું હતું અને એ થયું. એ વાઇલ વી વર શૂટિંગ. અને મને અમુક વાર પ્રશ્નો આવતા કે હું આ પ્લે કરી રહી છું અત્યારે, આ મારી દીક્ષાની રિયાલિટી નથી, પણ ઘણી બધી કાશીઓ ત્યાં છે જેમની આ રિયાલિટી છે, તો એમની જોડે એકચ્યુઅલી આ મને એઝ એન એક્ટર આટલું બધું ટચ કરી રહ્યું છે ને આટલું બધું ડિસ્કમ્ફર્ટ મારા માટે છે, આ આટલું બધું સફરિંગ છે આ મારા માટે, તો જેની સાથે જેન્યુઅનલી થઈ રહ્યું છે અત્યારે એને શું ફીલ થતું હશે, એની સાથે શું થતું હશે, એ અબ્યુઝનું લેવલ તમે વિચાર પણ નથી કરી શકતા, એ ટાઈપનું અબ્યુઝ થાય છે. અને તો મારો એ જ ટ્રાય હતો કે હું એને the least I can do is just feel કે આ લોકો સાથે શું થાય છે અને empathize with it. That's the least I can do.
આ પિક્ચરમાં એક ગીત છે જે ગંગા ઘાટ ઉપર છે કાશીમાં, એના વિશે તમારું શું મંતવ્ય છે?
તો વત્સલ અને કવને બહુ જ સુંદર મ્યુઝિક આપ્યું છે ફિલ્મમાં અને બધા જ ગીતો મારા બધા જ ગીતો બહુ ફેવરેટ છે. ગંગા આરતી, હે મા ગંગા જે સોંગ છે એ જુબિન નોટિયાલે ગાયો છે અને પહેલી વાર એમને કોઈ ગુજરાતી ગીત આવી રીતે ગાયો છે. તો મને પર્સનલી ગંગા ગંગા ગીત જ્યારે પહેલી વાર મેં જ્યારે સાંભળ્યું હતું ને, એના અમુક લિરિક્સ મને બહુ જ ટચ કરી ગયા હતા અને એ જતને લિરિક્સ લખ્યા છે, જતન પંડ્યાએ, અને જુબિને જેવી રીતે ગાયું છે એ કંઈક કરી દે છે અંદરથી. તમે સાંભળશો ને કોઈ સારા સિસ્ટમમાં સ્પેશિયલી તમે સાંભળશો તો તમને બી એ રૂંવાટા ઊભા કરી દે એવો ગીત છે આ. અને આજે પાપ ધોવાની વાત છે ને આ ગીતમાં, એ સૌથી સૌથી સુંદર વાત છે. મને એવું લાગે છે કે રિડેમ્પશન જે આપણે કહીએ કે તમે જે પણ કર્યું હોય પાસ્ટમાં, પણ that does not define you કે your future. તમે બદલી જ શકો છો, એ આ જ લાઈફ ટાઈમમાં તમે બદલી શકો છો. તો એ તમે સરેન્ડર કરો, તમે માતાને કહો કે મને આ નવું જીવન આપ તું, હું રેડી છું, બધું જ ધોવા માટે રેડી છું, તું મને નવું જીવન આપ. તો એ એક ફિલિંગ જે છે ને ગંગા આરતી સોંગમાં, એ મને દિલથી બહુ ગમે છે અને એના માટે એટલે જ એ સોંગ મારો ગમતો છે.
તમારો પરિચય?
મારું નામ છે કિરીટ. આમ માસીઓમાં મારું નામ છે આરાધના દે. હું 96થી હું HIV AIDS પ્રિવલન્સ સાથે કામ કરી રહી છું. એમાં core composite, female sex worker, transgender community, MSM, LGBTQ community સાથે કામ કર્યું છે અને જે આજે આ પિક્ચરનું રિએક્શન પ્રમોશન થયું છે એ બહુ સુપર થયું છે. રિયલમાં બહુ દિલ હટકે થઈને થયું છે. અત્યાર સુધીમાં તો મેં હોલિવૂડ, બોલિવૂડમાં તો ઘણું બધું જોયું છે, પણ ફર્સ્ટ વખત ગુજરાતી પરદે અને ગુજરાતીમાં અને એની સાથે સાથે ત્રણ ભાષાઓમાં આ પિક્ચર બહુ સરસ રિલીઝ થયું છે. મને બહુ, હું એક ગુજરાતી હોવાથી મને બહુ જ સરસ, મને એમ આત્મનિર્ભર છે કે રિયાલિટી શો આ પિક્ચર થ્રુ સમાજની અંદર અને અમારી જે પણ કોમ્યુનિટી છે તે કોમ્યુનિટીની અંદર તેમજ અધર પર્સનની અંદર બહુ સરસ મેસેજ ફોરવર્ડ થશે. અને દરેકને હું નમ્ર અપીલ કરું છું કે બધા જ લોકો.